પણ જેને એક વખત દેવ ઉપર માતા પર કુળદેવી પ્રત્યે વિશ્વાસ જાગી નિશ્ચિંત થઈ જશે એને કોઈ ચિંતા રહે કાલ હું શું ખાઈશ ખવડાવવાની જવાબદારી મારી મેલડીની રહેશે જો ભૂખ્યા મરવા દો તો તો ગોડામાં જાહેર માં એને કહેજો તમે જે વિચાર્યું નહીં હોય ને એના પેલા તમારી બધી વ્યવસ્થા કરેલી છે આપે રૂપે તમે તમારું ખાલી જીવનમાં તમારા કર્તવ્યનું પાલન કરજો જે નોકરી ધંધો તમારી યોગ્યતા લાયકાત પ્રમાણે જે મળી હોય ને જે પ્રમાણે ભણ્યા હોય એ પ્રમાણે નોકરી ધંધો તમને આલ્યો હોય ને ભગવાન એક માતાજીએ તો એ ધંધો છે ને ઈમાનદારીથી નિભાવજો કોઈ ચીટિંગ ના કરતા કોઈ છેતરપિંડી ના કરતા કોઈ બેમાની ના કરતા કોઈને જોતું તમારી સત્યની વાત પણ મારો ભગવાન તમારી કુળદેવી મારા જેવી મેલેડી તો હો ટકા લખ હશે ભલે ઓછો નફો મળે તો ઓછા નફામાં સંતોષ રાખજો પણ ચોરીની ભાવના ના રાખતા એક દાડો તમારી મા ગોળા એવા સુખના દાડા લાવશે ને કે તમારું ગાડું ઓટોમેટિક તમને એવું લાગશે કે મા હું કશું જ નહીં કરતો પણ મારું જીવન ચમનું જાય છે મારી માતા જ ગાડી ઘર બધું આવી જશે આપો રૂપે જે મહેનત કરીને થાકી ગયા ને લાવવાતર ને પણ માની કૃપા ને તો બધું જ આવશે વિશ્વાસ રાખજો બધું જ આવશે વિશ્વાસ રાખજો આવો જે જે વિશ્વાસ રાખશે ને એના કઈ કરવાની જરૂર નહીં પડે એના ખાલી એના કર્તવ્યનું પાલન કરવાનું કર્તવ્ય મતલબ જે તે તમને ભગવાને કાર્ય સોંપ્યું છે એ કાર્ય તમારે ઈમાનદારીથી નિભાવવાનું છે બસ એમાં કોઈ ચોરીની ભાવના નહીં રાખવાની કોઈ બીમાની નહીં કરવાની બસ અને તમારા પરિવારની સેવા તમે એક પુરુષ હોવ તો પુરુષનો કદાચ મા બાપના એક દીકરો હોય પુરુષ એક એક પુરુષના જેટલા કર્તવ્યો હોય એક પુરુષના જેટલા સંબંધ હોય એક પુરુષ મા બાપનો એક દીકરો હોય એ જ પુરુષ એક નાના ભાઈનો મોટો ભાઈ હોય એ જ પુરુષ એની પત્નીનો પતિ હોય એ જ પુરુષ એના કાકા કુટુંબનો ભત્રીજો હોય એ જ પુરુષ એના મિત્રનો મિત્ર હોય તો એક પુરુષના જેટલા કર્તવ્ય બને મા બાપ પ્રત્યેનું અલગ કર્તવ્ય પત્ની પ્રત્યેનું અલગ કર્તવ્ય ભાઈ પ્રત્યેનું અલગ કર્તવ્ય પછી તમારા મા બાપ ગમે તેવા હોય તમારું સારું ગાતા હોય કે ના ગાતા હોય તમારું સારું બોલતા હોય કે ના બોલતા હોય પણ છતાંય તમે કદાચ પુરુષ તરીકે તમારું કર્તવ્ય મા બાપની સેવા કરવી અને એમનું ભરણ પોષણ કરવું એ તમારી જવાબદારી છે ભલે મા બાપ ગમે તેવું બોલે ને એની બાજુ ના જોતા ઉપર બેઠેલા જોજો એ તમારો હિસાબ કરશે આ જમાનો આવો છે તમને કોઈ તમે ગમે તેલા હારા કદાચ રહેશો ને ચાર ભાઈ હશો ને ચાર માંથી તમે એકલા જ તે મા બાપ ની સેવા કરતા છો ને મા બાપ નું ભલું વિચારતા છો ને એ જ મા બાપ તમારું બહાર જઈ અને તમારું જ ખોટું ગાતા હશે આજનો જમાનો એવો આજની માયા એવી છે તમને જસ નહીં હાલે એટલે તમે દુઃખી થાવ કે આરું આટલું બધું એના હાથર કરું છું મને થોડી માને મને જસ નહીં હાલતા મારી ખોટી વાતો કરે પણ આ બધું હોભરતા નહીં ગોડાઓ આ બધી માયા બધી રચાવ પણ તમાર તો તમારા કર્તવ્યનું પાલન કરે ભલે મા બાપ મને કાઢી મેળતા ને તો નાક વગરનો લખતો થઈને તે એમની સેવા કરીશ નો નો બની સેવા કરીશ જ્યારે જ્યારે જરૂર પડશે ને તો બીજા ભાઈઓ કોઈ આવશે નહીં આવો પણ હું પહેલો ઊભો રહીશ ભલે તમારા જોડે પૈસા ના હોય ને તો મારા જેવી માતા ને પ્રાર્થના કરજો તમારા બેંકના ખાતામાં ભરણ પોષણ કરવાનું તમારી જવાબદારી છે વ્યક્તિગત જે માણસ પોતાનું નહીં પણ બીજાના માટે જીવતો હશે ને એના માટે ભગવાન માતાજીની કૃપા વિશેષ હોય જે વ્યક્તિ પોતાનું વ્યક્તિગત નહીં પણ બીજાના માટે જે જીવતો હશે ને સમાજમાં પરિવારમાં એના દેવી શક્તિ ભગવાનની કૃપા થાય અને એવી અધડક કૃપા થાય ને કર્તવ્ય ની વાતો એક જ તમને જે જ્ઞાન મળ્યું હોય જ્ઞાનના આધારે દુનિયા ગમે તે બોલેશ ગમે તે કહેશે તમારે કોઈની હોમું નહીં જોવાનું કે આજ સત્યનો માર્ગ છો ને એટલે પહેલું તો તમારો પરિવાર જ તમારો વિરોધ કરશે તમારું પરિવાર જ તમને નહીં મોને એથી તમારે પાર પડવાનું છે આગળ જતા જતા જેટલા જીવનમાં સંઘર્ષ આવે પણ શરૂઆત પરિવાર થી જ કરો ને ગમે તેટલા કદાચ મેળા મારે બોલે પણ તમારી ભક્તિ છે ને તમારી ભક્તિ જે તમારી કુળદેવી પ્રત્યેની માતાજી પ્રત્યેની ભક્તિ છે ને એ ભલે પરિવાર વાળા મોનક ના મોને તમારી ભક્તિ તમારા હૃદયમાં રાખજો સો ટકા એક દાડો એવો આવશે કે આ બધા જે નહીં મોનતા એ મોનતા થઈ અને તમારી જોડે તમારી ભક્તિ તમારી માતાની ના કરતા થઈ જાય મને મેડમ કહેજો પણ તમારે અમને કોઈ પરાણે લાવવાના પરાણે કોઈને ભક્તિનો માર્ગ શીખવાડવાનો પરાણે કોઈ અગરબત્તી કરતા દીવો કરતા એને પરાણે કોઈ શીખવાડવાનું નહીં ચમ આ ભક્તિ જેના નસીબમાં લખી હોય અને ભગવાન માતાજીની કૃપા જેની પર હોય ને એ જ મારી ભક્તિ કરી એક એ જ માતાઓની ભક્તિ કરી એક નકલ ભક્તિ કરવી કે કોઈ રમત વાત નથી તો તમે નસીબ વાળા છો ને તમારી માતાની વિશેષ કૃપા છે ને કે આજે કાળા કળિયુગમાં હળાહળ ગોર કળિયુગમાં તે તમે દેવી શક્તિના ઉપર એક વિશ્વાસના શ્રદ્ધા રાખો છો ગેરરોજ બે ટાઈમ દીવા કરો છો નસીબ છો ને તમે હા તો નસીબ વાળા છો ને તો પોતાની જાત ને ભાગ્યશાળી માનવાનું કે માં હું તારા શરણે છું બસ આ બસ આ રીતના આવી રીત તારા શરણે રાખજે આ તો જીવન છે માં સુખ દુઃખ તો આવતું રે મને હવે એવી સમજ મળી બા દુઃખ આવે તો ભલે આવતું પણ તું મારી માં મારી જોડે લેજે તું મારો સાથ ના છોડતી તમારી માં ક્યારેય સાથ નહીં છોડે વિશ્વાસ રાખજો અને એ તો છે પણ હું નહીં પહેલું ચંદ તમારી માતાનું કહું છું કે મારા પહેલા તમારી માં મોટી તમારા માટે મારી વસ્તી માટે સૌથી મોટી હું માતા છું અને તમારા માટે તમારી માં મોટી મારા કરતા હું એટલે તમારી માતાઓનું મહત્વ વધારે આલું છું કે દીકરાઓ મારા કરતા વધારે તમારો કુળનો દીવો રાખજો એને સો વખત યાદ કરો તો મને એક વખત યાદ કરશો ચાલશે એના હજાર વખત યાદ કરશો અને મને દસ વખત મને મેલડીને યાદ કરશો ને તો હું રાજી રહીશ પણ હજાર વખત તમારી માણનું નામ લેજો અને દસ વખત મારું લેજો તોય ચાલશે પણ કદાચ જેને જેને કદાચ મારી વાતોથી મારા ધામમાં આવીને મારા પ્રત્યે વિશ્વાસ આવ્યો હોય ને એના માટે આ બધા મારા શબ્દો ચમત્કાર રૂપી સાબિત ના થાય મને મેલેડીને કહેજો દુઃખ દીકરા હોય એમને એમ નહીં મટે જે વિચારો છો ને જાદુ મંતર જંતર મંતર કઈક લાવો જાદુ કરી આલો કાલે થઈ જાય નહીં થાય પૈસા નું પોણી થશે સમય નું પોણી થશે ટોગા ગઈ જશે ટાયરો ગહાઈ જશે પણ મેર પડશે ઉપરથી છે ને દુઃખ ઓછું કરવામાં છે ને વધશે આવો અનુભવ થયો કે નહીં મારી તો પેહલા તો દુઃખ હતું પણ ભુવા કરે તારું સારું વધી જ કે તો દુઃખ છે ને આવલત તો તમે એને રોકવા જાવ તો રોકાય કેમ ના રોકાય સુખ દુઃખ તમારા જીવનમાં જે તે કરેલા કર્મોનું ફળ હોય એ प्रारब्ધ રૂપે આવ્યું હોય તમને નડતર થવા પછી ભલે કોઈ દેવનું નામ લે કોઈ વ્યક્તિનું નામ લે કોઈ ગ્રહોનું નામ લે પણ મૂળ મુખ્ય નડતર હોય તો તમારા જ કર્મોનું બીજું કોઈ નડતર હોતું નથી કોઈ પણ માતાજી કારણ વગર કોઈ નડતા તમારા પિતૃ પૂર્વજે કારણ વગર કોઈ નડતા કોઈ શિકોતર માતા કારણ વગર નડતી ધરતીના ધણી ગોગા મહારાજ હોય તો કારણ વગર નડતા નથી તો કેમ નડશ તમે ક્યાંક ને ક્યાંક વાતે તમારા જીવનમાં ડગલે ને પગલે ગુના કરો છો ડગલે ને પગલે ભૂલો કરો પણ ભૂલો કોને કહેવાય ગુના કોને કહેવાય એનું જ્ઞાન નથી એટલે આ સમજ ગેરસમજ ના કારણે તમે તમારી બુદ્ધિ થી વિચારો ખારું શું નડસ શું નડસ શું નડસ પણ મારા જેવી માતાને કહેવું હોય કે દીકરા તને કશું જ નહીં નડતું તને તારા કર્મો જ નડસ તને તારો ભાવ જ નડસ તને તારો સ્વભાવ જ નડસ કોના કહેવાજો કો તમારો સ્વભાવ ચીડ્યો હોય